જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું જેઠ માસનું મહાત્મ્ય. જેઠ મહિનો એ ભગવાન સૂર્યનારાયણ અને વરુણદેવને સમર્પિત છે. આ મહિનામાં સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. આપણા ધર્મગ્રંથોમાં જણાવ્યું છે કે આ મહિનામાં રોજ સૂર્યોદય પહેલાં જાગી સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ ઉગતા સૂર્યને જળ ચડાવવું જોઈએ. આવું કરવાથી આયુષ્ય વધે છે અને રોગ દોષ બાધામાંથી મુક્તિ મળે છે. ઉગતા સૂર્યને અધર્ય આપવાથી આંખોનું તેજ વધે છે, મન શાંત થાય છે અને આળસ દૂર થાય છે. આપણા ધર્મગ્રંથોમાં કહ્યું છે કે જેઠ મહિનામાં નિત્ય સૂર્યોદય પહેલાં જાગી સ્નાન કરવાથી જાણે અજાણે થયેલા પાપ દૂર થાય છે. જો નિત્ય આખો મહિનો આવું ન કરી શકાય તો આ મહિનાના દર રવિવારે વહેલા ઉઠી જાગીને સ્નાન કરવું અને ઉગતા સૂર્યને અધર્ય આપવું તેમજ અનાજ અને જળનું દાન કરવું. આ મહિનામાં અનાજ અને જળનું દાન કરવાથી સોનાના દાન કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જેઠ મહિનામાં સૂર્ય સાથે સંબંધિત દરેક વસ્તુઓ જેવી કે તાંબાના વાસણ, લાલ કપડાં, ઘઉં, ગોળ કે લાલ ચંદનનું દાન કરવું જોઈએ. શ્રદ્ધા પ્રમાણે તેમાંથી કોઈ પણ વસ્તુનું દાન કરી શકાય. રવિવારે મીઠા વિનાનું ભોજન લેવું. બપોરે જળદાન કરવું, એટલે કે કોઈ માટલામાં પાણી ભરીને દાન કરવું. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું અને પાણી પીવરાવવાથી સોનાના દાન કરતાં પણ વધારે પુણ્ય પ્રાપ્ત થાય છે. જેઠ મહિનાનો મૂળ સંસ્કૃત શબ્દ છે જ્યેષ્ઠ. જ્યેષ્ઠ એટલે કે મોટું. આ મહિનામાં સૂર્યનો તાપ પ્રબળ હોવાથી ગરમીનું પ્રમાણ ખૂબ જ વધુ હોય છે. આથી આ મહિનાને જ્યેષ્ઠ મહિનો કહેવાયો. સમયશાસ્ત્રની દ્રષ્ટિએ આ મહિનામાં દિવસો લાંબા હોય છે અને ગરમી સતત વધારે હોવાથી આ મહિનામાં પશુઓ માટે પાણીની વ્યવસ્થા કરવી, પક્ષીઓ માટે પાણીના કુંડા ભરીને રાખવા તેમજ વટે માર્ગો માટે પાણીની પરબ બંધાવવી અથવા પાણીના માટલા મૂકવા, જેનું વિશેષ મહાત્મ્ય છે. આમ જેઠ મહિનામાં જળદાન કરવાનું શાસ્ત્રમાં વિધાન છે. આ મહિનામાં ફૂલ, છોડ અને ઝાડને પાણી સિંચવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ મહિનો એ ભગવાન સૂર્ય અને વરુણ દેવને સમર્પિત છે. તેમની કૃપા મેળવવા જેઠ મહિનામાં જળદાન કરવું તેમજ બની શકે તેટલા વૃક્ષ રોપવા. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે આ મહિનામાં પાણીનો વ્યર્થ ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. આમ કરવાથી વરુણદેવ નારાજ થઈ જાય છે. આથી આ મહિનામાં પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી સૂર્યદેવને જળ અર્પણ કરવું, ફૂલ છોડને પાણી સિંચવું, તરસિયાને જળ પ્રાપ્ત થાય એ માટેની વ્યવસ્થા કરવી. જેઠ મહિનામાં જળદાન કરવાથી સૂર્યદેવ અને વરુણદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આપણા ધર્મશાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જેઠ મહિનામાં જે વ્યક્તિ એક સમયે ભોજન કરે છે તે ધનવાન હોય છે.
આથી બની શકે તો એકટાણું કરવું. શિવપુરાણમાં કહ્યું છે કે જેઠ મહિનામાં તલનું દાન કરવાથી શારીરિક રોગ, કષ્ટ, પરેશાની દૂર થાય છે, બળ, બુદ્ધિ અને આયુષ્યમાં વધારો થાય છે. શાસ્ત્રમાં કહ્યું છે કે આ મહિનામાં પૂનમના દિવસે તલથી હવન કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જેઠ મહિનાનો સ્વામી મંગળ છે. આથી આ મહિનામાં હનુમાનજીની પૂજાનું પણ વિશેષ મહાત્મ્ય છે. આથી આખો જેઠ મહિનો મંગળવારે અને શનિવારે હનુમાનજીની પૂજા આરાધના કરવી. હનુમાનના મંદિરે જઈ તેલ ચડાવવું, કાળા અડદ, કાળા તલ વગેરેનું દાન કરવું. આમ કરવાથી બજરંગબલીની પ્રસન્નતા પ્રાપ્ત થશે. આ મહિનામાં નિત્ય સવારે સૂર્ય નમસ્કાર કરવા, સૂર્ય મંત્રના જપ કરવા, સૂર્યનારાયણની સ્તુતિ કરવી, વરુણ દેવની પૂજા કરવી. વરુણ દેવ એ વર્ષાના દેવ છે. આથી વરુણ દેવની પૂજા કરવાથી વરસાદ સારો પડે છે. વરસાદ સારો પડવાથી અન્નની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે મનુષ્યો, પિતૃઓ અને દેવતાઓના ભોજન કરવા યોગ્ય અમૃતમય અન્ન, દરેક પ્રકારના રસ અને રસેન્દ્રિય તથા તેના અધિપતિ દેવતા વરુણ વિરાટ પુરુષની જીભમાંથી ઉત્પન્ન થયા છે. આથી વરુણ દેવને કરુણા રસના અધિષ્ઠાતા માનવામાં આવ્યા છે. તો મિત્રો, જેઠ મહિનામાં ભગવાન સૂર્યનારાયણ અને વરુણ દેવને પ્રસન્ન કરવા તેમની પૂજા આરાધના જરૂર કરવી જોઈએ. આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું, ફૂલ છોડને પાણી સિંચવું, તરસ્યાને જળ પ્રાપ્ત થાય એ માટેની વ્યવસ્થા કરવી. આ દરેક કાર્યો જેઠ મહિનામાં જરૂર કરવા જોઈએ. તો મિત્રો, આ હતું જ્યેષ્ઠ માસનું મહાત્મ્ય. ખૂબ જ સુંદર આ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યદેવ, જય વરુણદેવ, જય બજરંગબલી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.